થયા પછી ગમે તે એક જગ્યાએ એનો નિકાલ માટે નાળા મૂકેલા છે, બરોબર. હવે એ નાળામાંથી એકદમ પ્રેશરથી પાણી આવે એટલે દરેકને અસર થાય છે. કઈ રીતે કે જમીન આપણે પાકને નુકસાન થાય, ઘરોની અંદર જો કદાચ કાચા મકાન હોય તો એ પડી પણ જાય છે.
એક ગઈકાલે મેં વાત કરી ખેતીવાડી અધિકારી અને મામલા કલેક્ટરશ્રીને, તો ડાંગરની ખેતી છે તો પાંચ ચાર પાંચ દિવસમાં, અઠવાડિયામાં આ પાણીનો નિકાલ થાય તો એનું નુકસાન ઓછું થાય છે, પણ કુલ મળી નુકસાન છે જ. ડાંગરનું રોપણી થયા પછી ચાર પાંચ દિવસમાં જ આ થયું તો ડાંગર બિલકુલ દેખાતી નથી, તો એને સૂર્યપ્રકાશના દર્શન ના થાય, સૂર્ય ભગવાનના દર્શન ના થાય, સ્વાભાવિક રીતે કોઈ પણ વનસ્પતિ અને માણસનું જીવન શક્ય નથી. એટલે નુકસાન તો છે જ, પણ કેટલું પ્રમાણમાં થાય એ અધિકારીઓ નક્કી કરશે એવું કલેક્ટરશ્રીનું કહેવું છે.
એક્સપ્રેસવેના ને લીધે તકલીફ તો થઈ જ છે, પણ એના સિવાય બીજા બહારના આજુબાજુ રોડના એની પર કેનાલો બેનાલો જે બાંધકામ થયું અને આજે આજની સંદર્ભમાં જે કેનાલનું પાણી છે એ એમનો એ પુરવઠો મળતોય નહીં અને એ બાંધકામ ખાલી જર્જરિત હાલતમાં પડી રહ્યું, એના લીધે એ બાંધકામના લીધે પાણીનો અટકાવ થાય છે અને એના લીધે તકલીફ થઈ છે.